Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાવામાં આવે તેવો શક્કરિયાનો શીરો. તો આ શક્કરિયાનો શીરો બનાવવો ખૂબ જ સહેલો છે. જો તમને મારી રેસિપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે શક્કરિયાનો શીરો બનાવવાનું શરૂ કરીએ. શક્કરિયાને બાફવાની ઝંઝટ વગર આપણે કુદરતી રીતે તેની મીઠાશ જળવાઈ રહે તે રીતે આજે તેને અલગ રીતે જ બાફીશું. જો તમે પાણીમાં શક્કરિયાને બાફો તો તેની મીઠાશ છે એ ફીકી પડી જાય છે. તો કુદરતી મીઠાશ જળવાઈ રહે એ રીતે આજે આપણે શક્કરિયાનો શીરો બનાવીશું. તો સૌપ્રથમ મેં અહીંયા અડધો કિલો શક્કરિયા લીધેલ છે. તો તેને આ રીતે સારી રીતે છાલને વ્યવસ્થિત ધોઈ લેશું, જેથી કરીને તેમાં જે રહેલી ધૂળ હોય એ દૂર થઈ જાય. શક્કરિયાને સારી રીતે ધોયા પછી તેને આ રીતે આપણે કપડાં વડે લૂછી લેશું. તો આ રીતે બધા શક્કરિયાને આપણે લૂછી લેશું, લૂછીને કોરા કરી લેશું. હવે તેનો આગળનો ભાગ છે એ આ રીતે ચપ્પુથી દૂર કરી લેશું. તો આગળ અને પાછળનો ભાગ છે એ આપણે ચપ્પુથી કાઢી લેશું. હવે તેને આપણે ગેસ ઉપર શેકવાના છે. તો તેના માટે આપણે સૌપ્રથમ તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી તેના ઉપર આપણે તાવડીને મૂકીશું. તો આ વ્રત માટે શીરો બનાવીએ છીએ તો તાવડીને સારી રીતે સાફ કરી લેવાની. હવે તેના ઉપર આપણે શક્કરિયા ગોઠવી દેશું. હવે તેને ઢાંકવા માટે આપણે ટોપરીનો ઉપયોગ કરશું. તો આ રીતે ટોપરીને ઉથમી વારી હવે 20 મિનિટ માટે તેને હાઈ ફ્લેમ ઉપર ચડવા દેશું.
તો વચ્ચે એકાદ વાર આ રીતે ચેક કરી તેને પલટાવી લેશું અને ફરીથી તેને ઢાંકીને ચડવા દેશું. તો 20 મિનિટ પછી તમે જોશો કે તમારા શક્કરિયા સરસ શેકાઈ ગયા છે. તો આ રીતે તમે ચપ્પુથી પણ ચેક કરી શકો છો. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને શક્કરિયાને એક ટ્રેમાં લઈ લેશું. તો આ રીતે શક્કરિયાને શેકવાથી તેમાં મીઠાશ છે તે જળવાઈ રહે છે. તો હવે તેની છાલને દૂર કરી લેશું. તો શક્કરિયા થોડાક ઠંડા થાય એટલે તેની છાલને આ રીતે દૂર કરી લેશું. તો હવે એને આપણે ખમરીથી ખમરી લેશું. તો આ રીતે શક્કરિયાને તમારે ખમરીથી ખમરી લેવાના. તો તમે જોઈ શકો છો કે આ રીતે જો તમે ખમરીથી શક્કરિયાને ખમણશો તો એમાં રહેલા જે રેસા છે એ દૂર થઈ જાય છે. તો આ પ્રોસેસ ખાસ કરવાની, જેથી કરીને આપણો શીરો બને ત્યારે તેમાં રેસાનો ભાગ ન રહે. તો શક્કરિયામાં જે રેસા હોય છે તેના માટે આ પ્રોસેસ આપણે કરવાની હોય છે, જેથી કરીને તેને દૂર કરી શકીએ. તો શક્કરિયા આપણા ખમરાઈ ગયા છે અને તમે જોઈ શકો છો. તો હવે આપણે આગળની પ્રોસેસ કરશું. તો હવે આપણે શક્કરિયાનો શીરો બનાવવો છે, તો સૌપ્રથમ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક ગ્લાસ જેટલું દૂધ ગરમ કરી લેશું. તો અહીંયા આપણે શીરો બનાવવા માટે દૂધનો ઉપયોગ કરવાનો છે, તો ગરમ દૂધનો ઉપયોગ કરીશું. તો દૂધ ગરમ થઈ જાય એટલે આપણે હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક લોયામાં, તો અહીંયા જાડું લોયું લીધેલ છે, તેમાં એક ચમચા જેટલું ઘી એડ કરીશું. તો અત્યારે આપણે ગેસની ફ્લેમને હાઈ રાખીશું અને ઘી ગરમ થઈ જાય એટલે આપણે શેકેલા શક્કરિયાનો જે છીણ છે તે તેમાં એડ કરશું. તો ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે શક્કરિયાનો ભૂકો છે એ એમાં એડ કરી દઈશું અને બાજુમાં આપણે કાજુના ટુકડા અને બદામના ટુકડાને શેકી લેશું. તો આ રીતે સાઈડમાં આપણે કાજુના ટુકડા અને બદામના ટુકડા છે આ રીતે ઘીમાં શેકી લેશું. હવે બંને વસ્તુને સાથે મિક્સ કરી લેશું. તો આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે તેમાં ખાંડ એડ કરશું. તો કુદરતી રીતે આપણે શક્કરિયાની મીઠાશ જળવાઈ રહી છે, તો ખાંડનો ખૂબ ઓછો ઉપયોગ કરશું. તો મેં અહીંયા 3 ચમચી જેટલી ખાંડ એડ કરેલ છે. તેને સારી રીતે શીરામાં મિક્સ કરી લેશું. ખાંડ એડ કર્યા પછી તેમાં આપણે દૂધ એડ કરશું. તો દૂધ પણ તમારી ઈચ્છા મુજબ તમે એડ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. તો મેં અહીંયા 2 કપ જેટલું દૂધ લીધેલ છે. હવે તેને પણ શીરામાં સારી રીતે મિક્સ કરી લેશું. હવે ગેસની ફ્લેમને સ્લો રાખી અને શીરાને આ રીતે હલાવીશું. દૂધ નાખવાથી શીરો છે એ એકદમ સોફ્ટ તૈયાર થાય છે. તો હવે એકાદ મિનિટમાં આપણો શીરો બનીને તૈયાર થઈ જશે. તો એકાદ મિનિટ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો રેડી છે આપણો શીરો સર્વ કરવા માટે. ગેસની ફ્લેમ બંધ કરી તેમાં આપણે કિસમિસ એડ કરશું. તો રેડી છે શક્કરિયાનો શીરો સર્વ કરવા માટે. તો આ શીરો ખાવામાં ખૂબ જ મજા પડે છે. તો વ્રત કે ઉપવાસમાં જ્યારે તમે આ શીરો બનાવો ત્યારે આ રીતે શીરો ખાસ બનાવજો, જેથી કરીને તેમાં રહેલી કુદરતી મીઠાશ જળવાઈ રહે. તો રેડી છે આપણો શક્કરિયાનો શીરો સર્વ કરવા માટે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.